Starcrime ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કડી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં સ્ટેટ મોનીટરીંગ સેલની ટીમ દ્વારા પ્રોહી દરોડા પાડવામાં આવ્યા. પ્રાપ્ત માહિતી અનુસાર, મહેસાણા જિલ્લાના કડી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં વેડચ ગામની સીમમાં ઘોઘાવલી નેરથુ ખરાબાની ખુલ્લી જગ્યામાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા પ્રોહી દરોડા પાડવામાં આવ્યા. આપને જણાવી દઉં કે આ કામગીરી અંતર્ગત આઈએમએફએલ બોટલ બે હજાર સાતસો પંચ્યાસી, જેની કિંમત રૂપિયા તેર લાખ ચોસઠ હજાર એકસો સાહીઠ, એક વાહન જેની કિંમત રૂપિયા દસ લાખ મળી કુલ કિંમત રૂપિયા ત્રેવીસ લાખ ચોસઠ હજાર એકસો સાહીઠનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. જ્યારે વોન્ટેડ આરોપીઓ તરીકે મહિન્દ્રા પિકઅપનો ડ્રાઈવર, મહિન્દ્રા પિકઅપના માલિક, દારૂનો જથ્થો મંગાવનાર, દારૂનો જથ્થો મોકલનાર તથા દારૂના કટિંગવાળી જગ્યા પરથી નાસી જનાર ત્રણ અજાણ્યા માણસો, જે તમામની ધરપકડના ચક્રો ગતિમાન કરાયા છે. આ કામગીરી દરમિયાન દરોડા પાડનાર અધિકારી તરીકે સ્ટેટ મોનિટરિંગ સેલના પીએસઆઈ કેડી જાદવનાઓ દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવી છે.